અરે યાર તમે હું યાર મગજનો દહીં કરો યાર કઈ ઇન્સ્ટા ઉપરથી મેં કોઈ નંબર આલ્યો નથી ને ડાયરેક્ટ તમે કો મને સજેસ્ટ આપજો નંબર મળી ગયો ને મેં ક્યાં આપની તરફ તમને ચાહતી હતી ને એટલે હું તમારી જોડે મેં કરવા માંગુ છું શું કરવા લગન કરવા માંગુ છું તમારા જોડે અરે એમ ડાયરેક્ટ કઈ રીતના તમે લગન કરો હું તમને ઓળખતો નથી ને તમે ડાયરેક્ટ લગનની વાત કરો ના પણ તમારા વિડિયો એટલે જબરજસ્ત આવે છે ને વિડિયો અને બધું એટલે હું તમને ક્યાંની પસંદ કરતી હતી ચાહતી હતી મને ચાહતી હતી અરે મારી બેન તમે મને હેરાન કરવાનું બંધ કરો બરાબર પોગે લાગો તમને તમે બેન બેન નથી કરો સાચું કહું છો હું તમારી જોડે લગન કરવા માંગુ છું હા મને મારે કોઈ જોડે લગ્ન નથી કરો કંઈ નથી કરવું બરાબર ના પણ હું લગ્ન કરવાની છું તમારી જોડે ના લગ્ન કરો તો મેં દવા પણ જઈશ ને તો તમારી જીવ પર પોલીસ ફરિયાદ કરી દઈશ કોની ઉપર મારી ઉપર હા કઈ રીતના મેં હું કઈ મેં મતલબ માં શું ગલત કર્યું હતું તમે direct police case કરવાની વાત કરો તમે મારી જોડે લગન તમે પણ તમે મારી જોડે લગન કેમ ના પાડો કરવા ના કરો ને હું તમને દેખી નથી કઈ મતલબ હવે તમે કોણ છો મને ખુદ ખબર નથી તમે આડેધડ direct મને કહો કે લગન કરો તમારી જોડે love મેરેજ ને બધું ડાયરેક્ટ થોડું મને થોડી ખબર છે કે તમે કોણ છો મારે કોઈ લગન ફોન phone મૂકવું બરાબર હો ને ના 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 ચાલુ રાખો અમે જોડે લગન કરી દીધા અને તમારે મને મળવા આવું જ પડશે હું તમને નથી ઓળખતો બરાબર ખોટું મતલબ ના હેરાન કરવા ફોન કર્યો મને તમે ના પણ હું હું પસંદ કરું છું ને ક્યારથી અરે મારી જોડે મારી જોડે લગન કરવું જ પડશે તમારે નહીં તો મેં મરી જશ દવા પીન મારી જશ અરે પણ મારી બેન હું તમને તને નથી ઓળખતો યાર હું મગજની દઈ કરી છે તું ના ના પણ લોશન તને ક્યાંથી કોલશન કર દ્યોથી નંબર તને આપ્યો કોને ઈ પેલા મને કે કોને નંબર આપ્યો મારો નંબર તો મળી જાય ને જે પ્રસન્ન કરું હોય એનો એમને નંબર ભી મળી જાય કોઈ તમે તો મારા સંબંધમાં કદાચ તમે મને હેરાન કરવા ફોન કર્યો હોય તો મને તમે તમારું નામ હાચું આલ દો બરાબર કેમ કે મને કઈક બોલાય જાય એના કરતે હાચું હાચું બોલીજો તમે કોણ છો મેં પિંકી બોલ્યો અરે પિંકી વાત સાચી અરે યાર પિંકી તો પથારી ફેરવે છે તું હું પીકી બોલું છું તમને ક્યારે થી love કરું તમારા જોડે મેં લગન જ કરવા માંગુ ને લગન ના કરો ને તો હું મારી જેવી એટલું યાદ રાખજો તમે મારે કઈ નથી મારે તમારી જોડે હું તમને નથી ઓળખતો યાર હું મગજનો નો દહી કરું હું નથી ઓળખતો મારે લગન જ કરવા બરાબર ચાલો હું ફોન મુકું હવે પછી ફોન ના ફોન નથી ફોન નથી મુકો ફોન તમને લવ કરું એકવાર મેં કહી દીધો ને નહી તો તમારા ઘરે આવી જઈશ મેં હોસ્ટેલ માં બહાર આવું છું ને તો ત્યાંથી ડાયરેક્ટ આવી જઈશ હોસ્ટેલ માં રહે છે તો ભણ ને સીધી સીધી ના ભણવા ના હું તમને પસંદ કરું છું ને જ હા તો ભલે પછી પછી લગ્ન કરી પણ અત્યારે તો તું ભણવાનું કર ને તમે મને તમે મને કેમ ના ફાળો છો નહી તો સિદ્ધિ આપતી જ રહીજે

હું લગન તમારે જોડે કરવાની છો ને કશું આગળ પાસે કશું જવાની નથી અત્યારે કઈ ભણો છો તમે કંઈ ગમો છો મેં બહાર ભણું છું હું ગોધરાની છું બહાર ભણું છું કઈ હોસ્ટેલનું નામ તો હશે ને ના ના હોસ્ટેલનું નામ નહીં કેવું પણ મેં ગોધરાની જ છું હા તમે ગોધરામાં છો પણ તમે હોસ્ટેલમાં ભણો છો તો તમારું હોસ્ટેલનું નામ હશે ને કઈ હોસ્ટેલમાં છો હું તમને લવ કરું છું ને તમે જો હું તમને પ્રેમ કરું છું ક્યારથી અરે યાર હવે તને કઈ રીતે સમજાવવાની મારી બેન હવે હું કંટાળી ગયો બેન બેન એવું ના બોલો ને બેન બેન એવું ના બોલો સાચું કહું બેન બેન એવું ના બોલો બેન ના કહું તો બીજું શું કહું તમને પણ હું તમને પ્રેમ કરું છું હું લગ્ન કરવા માંગુ છું ને બેન નથી બોલો મારી બેન મારી વાત સાંભળો મેં તને દેખી છે મે હેરાન નથી કરતી બિલકુલ હેરાન નથી કરતી પણ તમારે તમારો શું વિચાર છે બોલો મેં તમે તો વિચારી લીધેલું છે કે તમારા જોડે મેરેજ કરે શું વિચાર મેં લગન કરવાની મેં વિચારી લીધેલું છે તમારી જોડે કોના જોડે તમારી જોડે મારા જોડે લગન નથી કરવાના મને મારે કોઈ લગન તમારી જોડે કરવા નથી મે એક વાર તો તમને એક વાર તમને કેટલી વાર કહેવાની યાર દસ વાર કહેવાની મારે કે તમે એ નથી ઓળખતો તમને દેખી નથી અને આ તમને નંબર કોને આપ્યો એ મને પહેલા એનો નામ હાલદો બરાબર હું પોલીસમાં ફરિયાદ કર દઈશ તમે લગન ના કરો તો હું કોટ કોટમાં પોલીસ ફરિયાદ કરી દઈશ તમારી સાથે તમે તમે રોંગ નંબર તો નથી લગાડ્યો ને ના મેં આ બેન છોલને હું તમને પસંદ કરતી હતી ને એટલે જ મેં તમને ફોન કર્યો પહેલા તમે નંબર ચેક કરો કદાચ બીજા જગ્યાએ લગાડતા હોય મને લાગી ગયો હોય ચેક કરો નંબર પણ તમારી જોડે મા કોને ફોન કોને કર્યો તમે એ પેલા કહો તમે ફોન કર્યો પણ તમે હા એ વાત સાચી છે પણ તમે ફોન કોને લગાડ્યો એનું નામ તો હશે ને તમને મેં ફોન લગાવ્યો તો પણ તમે વાત કરવા માંગો જ નહીં એટલું મને કહી દો તો તમારી જોડે વાત કરવાની જ છો ને કઈ હું વાત કરવા નથી માંગતો તમારી જોડે મારે કોઈ વાત નથી કરવી તમે કોણ છો ને કોને ફોન લગાડ્યો એ પેલા મને વાત હું તમને હું તમને ક્યારથી ફોન કરું છું અને લગન તો તમારી જોડે જ કરે તમારે કરવું જ પડશે નહીં તો અમે દવા બેન મળી મારી બેન ડાયરેક્ટ રોંગ નંબર લાગ્યો છે તમે બીજા કોઈને ફોન લગાડ્યો ને મારે બેન બેન એવું નથી બોલો મને મહેરબાની કરીને હું તમને પસંદ કરું છું ક્યારથી તમે મને બેન બેન બોલો છો હું મુકેશ બોય બોલું છું મુકો દેશી બોય બરાબર ને તમે ફોન જો વીડિયો બહુ મસ્ત મસ્ત આ તમારો મુકો દેશી બોય નામ છે બરાબર છે પણ તમારો વિડિયો જબરજસ્ત આવે છે મતલબ ઘણા જ પસંદ છે એવું છે એમ તમે ઓકે જો મને હા મેં તમારું રીલ્સ ક્યારથી જોઉં છું માં બી આવે છે અને માં બી આવે છે તમે એક વાત તમારી હોસ્ટેલ નું નામ આપશો બરાબર તમે કયા ગામમાં છો તમારી હોસ્ટેલનું નામ આપો એટલે હું તમારા મમ્મી વાત કરું ડાયરેક્ટ અને કોન્ટેક્ટ કરી હોસ્ટેલ માં આવું બરાબર અને તમારો નંબર તો મેં સેવ કરી જ લીધો છે અને આ મમ્મી પપ્પાનું તમારે મારા મમ્મી પપ્પાને કેમ કેવાનું છે હું તમને પસંદ કરું છું તમે મારા મમ્મી પપ્પાને કેમ કેવા કહો છો તમે પસંદ કરું છું તમારે અમારે ઘરે શું કામ તમારું કેવું છે ઘરે તમારે મારી જોડે વાત કરવાની મેં તમને ફોન કર્યો કે તમારે મારી જોડે વાત કરવાની તમે કેમ કેવા કહો છો અમે ઘરે મોજ સીધી સીધી ઘરે જ આવતી રહેશે તમે ઘરે કેવા રહેશો તો કોના ઘરે આપણે બંને ભાગી જઈએ ક્યાં ભાગવાનું ભાગી જઈએ બહાર અરે હું તને નથી ઓળખતો યાર હું મગજની પથારી ફેર્યો છે કે આને હું નથી ઓળખતો આપણે બંને ભાગી જઈએ બહાર ભાગી જઈએ એટલે મારે તમારા જોડે લગ્ન કરું છું કોર્ટ મેરેજ કરી લઈએ ના તો ભાગી જઈએ બહાર શું કોર્ટ મેરેજ

બાર ગમે જતા મને કેમ હેરાન કરો છો તમે યાર બેઠા બેઠા તમારે બીજું કઈ કામ છે કે નહીં કોઈ ગરીબ હેરાન કરો છો તમને સારું લાગે ના ના હેરાન નથી કરતી હું તમને હેરાન નથી કરતી હું તમને પ્રેમ કરું છું તો પ્રેમ ઘંટો પ્રેમ આવો પ્રેમ હોય direct ફોન કરીને direct ભાગી જઈએ એવો પ્રેમ હોય એવો જ પ્રેમ હોય ને હું તમને પ્રેમ કરું છું આપણે ભાગી જઈએ નહીં તો લગન કરી લઈએ નહીં તો અમે દવા પીને મરી જઈશું તારા જોડે લગ્ન વગ્ન ના કરો ને યાર

કોમેન્ટો ઇન્સ્ટાગ્રામ માં મારો નંબર બ્લોક બ્લોક કર્યો ને તો તમને કોમેન્ટો માર્યા જ કરીશ કર્યા કરીશ આખો દિવસ અરે પણ મારી હવે તમને હું કેવાનો હું તમને નથી ઓળખતો ને મહેરબાની કરીને હું તમને ક્યારની પસંદ કરું તમે મને ના પાડો સીધો હું તમને ફોન કરું ને અરે યાર તમે હું ક્યારથી મિસ કરતો હતો તો મને મારે શું કરવાનું કઈ ખબર નથી પડતી યાર હવે યાર તમારું તો એને તમારું લગન કરવું જ પડશે મને બહુ ગુસ્સો આવે તો

તમે ગોધરાની વાત કરો છો ને ગોધરાનો મને મતલબ તમે ગોધરા છો તો મતલબ મને તમારો એડ્રેસ આપો લોકેશન આપો અત્યારે મારો દોસ્તારો છે ગોધરા માં બરાબર જોડે મારે કશું નહીં રાખવું મારે તમારે તમારી જોડે રાખવું છે મારે તમે મળવા આવજો મારે દસ્તારો જોડે મારે જોડે માથાનું કારખાનું છે યાર તો ના મારે તમારી જોડે લગન કરવા છે તમે દોસ્તારો જોડે મારે કશું નહિ તમારે તમારે મારી જોડે જ મળવા હું દોસ્તારો ને ના મળું તમે યાર પાગલ થી નથી હું તમને લવ કરો તમે તમે દોસ્તારો જોડે તમે પાગલ તો નથી ને યાર ના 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 બિલકુલ તમારા પ્રેમ માં પાગલ છું મને એ પ્રેમ માં પાગલ છું અરે યાર મને એક શબ્દ ભી તો બોલવા દો ને તમારા પ્રેમ માં હું પાગલ છું તમે શું કહેવા માંગો મને

અરે તમે તમારું મગજ જાય્લું છે લાગે મને ના ના મગજ નહિ જાય્લું બિલકુલ હું તમને પસંદ કરું તમે લવ કરું છું અરે યાર હવે ચાલો હું ફોન મુકું હવે ફોન નહિ કરતી હો ને મહેરબાની કરીને ના મેં કરી ફોન કરીશ બિલકુલ ફોન કરીશ યાર તને મારે કે ચાલો ફોન મુકું ચલો હવે પછી ફોન આવવાનો નહિ આઈ લવ યુ આઈ લવ યુ કોઈ આઈ લવ યુ નહિ બરાબર મને એ બધું કોઈ હું એવા આવા ગંદા કામમાં નથી પડતો બરાબર બોલવું પડશે

કઈ આઈ લવ યુ નહીં બોલું કોઈ કશું નહીં તમે પાગલ વાત મને નહી કરો બરાબર ના પાગલ નથી હું તમને ફોન નહીં કરવાની તમે ફોન કટ કર્યો તો હું તમને રીયલ કહું છું ફોન કરવાની જ છું તારે ઘડીએ ફોન કરીશ ફોન અવાજ